Ahmedabad શહેરના વટવા વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના બની છે, જ્યાં એક હિસ્ટ્રી શીટર બુટલેગર દ્વારા અંગત માથાકૂટને પગલે એક ઘરમાં આગ લગાવી દેવામાં આવી હતી. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભય અને તણાવનો માહોલ સર્જાયો છે. આગ લગાડનાર શખ્સની ઓળખ રાજા નામના હિસ્ટ્રી શીટર તરીકે થઈ છે. સવારે રાજા અન્ય પક્ષ વચ્ચે કોઈ બાબતને લઈને ઉગ્ર માથાકૂટ અને તકરાર થઈ. આ તકરારને પગલે રાજા વિરુદ્ધ પોલીસમાં ગુનો નોંધવામાં આવ્યો. પોલીસ ફરિયાદ નોંધાતા રાજાએ પ્રતિશોધ લેવા માટે સાંજે ફરી તે વિસ્તારમાં આવીને હુમલો કર્યો. પ્રતિશોધની ભાવનામાં રાજાએ હુમલાના ભાગરૂપે પ્રથમ એક સ્કૂટરને આગ લગાવી દીધી. સ્કૂટરમાં લાગેલી આગ એટલી ઝડપથી ફેલાઈ કે તે નજીકના ઘરને પણ પોતાની ચપેટમાં લઈ લીધી. આગને કારણે ઘરમાં હાજર લોકોને ગભરાટમાં બહાર દોડીને આવવું પડ્યું. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ મિલકતને મોટું નુકસાન પહોંચ્યું છે. આ મામલે વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે આગ ચંપી કરવા બદલ હિસ્ટ્રી શીટર રાજા વિરુદ્ધ ગુનો નોંધી લીધો છે. પોલીસે રાજાને ઝડપી પાડવા માટે તાત્કાલિક વધુ તપાસ અને કાર્યવાહી શરૂ કરી છે. જાહેરમાં આ રીતે બદલો લેવાના ઈરાદે આગ લગાડવાની ઘટનાથી વટવા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર સવાલ ઊભા થયા છે.
સાહેબ, ઘટના એ બની હતી કે ઓળખીતા છે મારા, તેમનો સવારે બપોરે કોલ આવ્યો કે બે જણને ઇન્જર્ડ કર્યા છે, તો તમે એલજી આવો. તો અમે હેલ્પની નિયતથી એલજી ગયા, તો ત્યાં બધા મીડિયાવાળા પણ હતા અને એક ભાઈને રજા આપી દીધી અને બીજા ભાઈ સિરિયસ હતા. પછી ભાઈને જ્યારે ઘરે લઈને આવ્યા ત્યારે અમે મતલબ એ લોકોને મળવા માટે અહીંયા આવ્યા, તો અહીંયા આવ્યા પછી ખબર પડી કે આ બધી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે. તો અહીંયા પોલીસ સ્ટેશન હું જ્યારે ગઈ ત્યારે બે લેડીઝને સિરિયસ મતલબ કન્ડિશનમાં બહુ જ વધારે વાગ્યું હતું ને જે શાહરૂખભાઈને રજા આપી હતી એમને પણ મારવામાં આવ્યા હતા. તો એના પછી પોલીસ સ્ટેશનમાં જ જે આ રાજા પઠાણ છે, એને ખબર નહીં મારો નંબર ક્યાંથી મળ્યો, એણે કોલ કર્યો કે આ લોકોની જેમ તમારો પણ હવે વારો છે. તો મારી પોલીસ પ્રશાસનની જોડે એક વિનંતી છે કે જે આ રીતે ખુલ્લેઆમ એમડી વેચતા હોય, દારૂ વેચતા હોય, તો હર્ષ સંઘવી સાહેબે જે કહ્યું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો ખાલી મતલબ એ નોર્મલ પીપલ માટે છે કે ગુનેગારો માટે બી છે આ વાત? એ જરા પ્લીઝ તમે આની ઉપર કંઈક પ્રકાશ નાખવાની કોશિશ કરજો. ને હર્ષ સંઘવી સાહેબને એક જ રિક્વેસ્ટ છે કે સાહેબ, આવા પુઅર પીપલ ઉપર બી થોડું ધ્યાન દેવું જોઈએ, કારણ કે આ પણ એક સમાજની દીકરીઓ છે અને એમની સાથે પણ અન્યાય થયો છે ને બે દીકરીઓને મારવામાં આવી છે. તો તમને રિક્વેસ્ટ છે કે તમે આ એમડીના પેડલરો ઉપર એક કાર્યવાહી કરો, નહીં તો પછી અમે મજબૂર થઈને જનતા રેડ કરીશું.
ઠીક છે સર, હું આ જનતા રેડ એવી હશે કે એક અલગ જ હશે, એનું પડઘો પડશે. તો વિનંતી છે જવાબદાર અધિકારીઓ જોડે પણ. ને બીજી એક વાત કે જ્યારે અમે વટવા પોલીસ સ્ટેશનમાં હું ગઈ ત્યારે પીઆઈ સાહેબે મને કહ્યું કે દૂર રહીને વાત કરો. તો શું દૂર રહીને વાત કરો? મતલબ અમે કોઈ નોર્મલ નાગરિક, કોઈ લેવલ છે જ નહીં અમારું? આ જે લોકોને સેલેરી મળે છે અમારી જીએસટીમાંથી, અમારા વેરામાંથી મળે છે ને અમને કહેવામાં આવે છે કે દૂર રહીને વાત કરવાની, અમે ફ્રી નથી. તો પ્લીઝ હર્ષ સંઘવી સાહેબ, અગર મારો અવાજ તમારી સુધી પહોંચતો હોય તો જે જવાબદાર અધિકારી છે એની ઉપર બી પગલાં લેવા માટે વિનંતી છે તમને. ને જો એમડીના પેડલર ઉપર અગર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમે જનતા રેડ બહુ મોટી રીતે કરીશું, તો ટોટલી લેડીઝ મળીને.
सुबह में है ना, सुबह में वो घर आया, वो घर में कपड़े धो रही थी, तो बोले कि भाभी तुम्हारा ये झाजरू बाथरूम गिरा दो, और बोले वो नहीं तो मैं चैन खप्पा लेके आऊँगा, सब बुलडोजर बोले लेके आऊँगा, सब फिरा दूंगा, बोले सब घर गिरा दूंगा। मैं क्या अभी मेरी सास है नहीं भाई, आवे जब आना तुम, तो ऐसा बोला मैंने, तो वो भाग गया और दुकान पे यहाँ से सीधा गया।
कौन था उसका नाम?
उसका नाम था राजा और इसके पापा दो जने थे, इसका पापा का नाम असलम था।
तो फिर क्या हुआ?
और दुकान पे गए तो उसके पापा से जाके है ना बोला, तो उसके पापा ने बोला कि हमने पैसे से खरीदी है ज़मीन, फ्री में नहीं ली घर की ज़मीन, तो हम है ना हमारे पास कागज़ है। तो उसने दुकान में सब बरनी वाली गोली बिस्किट की सब गिरा दी और इसके पापा पे मार झूड़ करने लगा। तो उसके पापा को मारा, फिर बाजू वाले ने फ़ोन करा तो यहाँ से मेरे देवर गए तो उनको भी मारा।
14 टाँके आए साहब मेरे लड़के को,
और बड़े वाले मेरे शोहर को है ना कम से कम 15 से 16 टाँके आए सर में, और छोटे वाले मेरे देवर को है 6-7 टाँके आएंगे, दोनों का सर फाड़ दिया।
ने छोटे वाले को 6
और बाकी तो ये पाँव हाथ में इतना डंडे मारे कि अभी सीरियस है, इसके पापा को होश भी नहीं आएगा।
पाँव सूज गए ले साहब, पाँव में भी मारा।
और फिर ये घर कब जलाए ये वारदात?
फिर सब है ना 4 बजे मेरे देवर को छुट्टी दी, ये लोग सब आए। हाँ, 4 बजे छुट्टी दी मेरे देवर को, तो ये सब घर आए, तो घर वो लेडीज से बैठ रही ली, तो आते सी लेडीजों ने इन पे हमला कर दिया, जैसे घर में घुसे ना ऐसे ही पकड़ लिए उनको। ये 4-5 जने ही थे, एक ही जेंट्स साथ में था खाली। तो ये एक छोटी लड़की थी और 4 बड़ी लेडीज थी, चारों चार को पकड़ के ऐसे मारे सब लोई लवाण हो गए। बोलो
घर में क्या क्या नुकसानी हुई? बाहर जो टू व्हीलर पड़ी कुल मिला के क्या क्या जल गया था?
हाँ,
2 बाइक आए साहब और 3 साइकिल आए।
2 बाइकें हमारी जल गई है। और
किसने आग लगाई घर को?
ये लोग नहीं लगाए लेकिन साहब दूसरा तो कौन आएगा, यही लोग
वो हम अस्पताल में थे, पता नहीं है बाहर वगैरह है ना, बाहर है ना बाइकें जली, इससे फिर घर में आग लगाई वो लोगों ने, बाहर जली तो कम पड़ रहा उनको, तो फिर अंदर आग लगाई, क्या खबर कैसे लगाई, हम सब अस्पताल में थे, हमको पता नहीं है कि किसने लगाई है।
ताला माला तोड़ डाला है साहब हमारा।
आप पुलिस प्रशासन से आप क्या मांग करते हो?
पुलिस वालों से तो हम यही मांग करते हैं कि आपसे हमने इंसाफ मांगा तो आपने हमको नहीं दिया। आपको जब बोला था कि हमको वहाँ जाएंगे तो झगड़ा होगा तो आप हमारा साथ देना, तो नहीं आए हो साथ में यहाँ पे।
वो है ना, नहीं आए। एक पुलिस वाला आया तो इतनी लड़ाई हो रही तो बोलता है कि मैं तो घड़ी घड़ी निवरा थोड़ी तुम्हारे लिए झगड़ों के लिए, बोले हम निवरे थोड़ी आएंगे ना जाएंगे।
ये जब वारदात हुई, आग लगे, घर में कोई था?
नहीं, कोई था, सब दवाखाने में थे।
नहीं, सब अस्पताल थे।
किसने जला, उनका नाम बोलो।
વટવા જે નવાપુરા વિસ્તાર છે ત્યાં સવારે બે પરિવાર વચ્ચે જે ઘરની બહાર લાકડા પડેલા હતા એ લાકડા બાબતે સામાન્ય બોલાચાલી થઈ. એના અનુસંધાને સામસામે પક્ષે રાગદ્વેષ રાખી અને સાંજના સમયે, સાંજના લગભગ 7:30 વાગ્યાની આજુબાજુ ઝઘડો થયો. મહિલાઓ વચ્ચે ઝઘડો થયો અને મહિલાઓ જે છે એ જે તે વખતે હોસ્પિટલ ગયેલી, એટલે જે સામેના પક્ષે આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ છે એ અને એની સાથેના અન્ય બે સાગરીતો છે એ લોકોએ મળી અને બે બાઇક સળગાવેલ છે અને બાઇક પર જે સીટ કવર હતું એ ઘરની અંદર ફેંકેલું, એના કારણે ઘરમાં પણ આગ લાગેલ છે અને ઘરનું ફર્નિચર હતું જે થોડું ઘણું થોડું સળગેલ છે. આ ઉપરાંત અન્ય કોઈ જાનહાનિ આ બનાવમાં થયેલ નથી અને હાલ ત્યાં આગ જે છે એ સંપૂર્ણ રીતે કાબૂમાં આવી ગયેલ છે. ફાયર બ્રિગેડ અને પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે ત્યાં હાજર છે અત્યારે. આ ઉપરાંત હાલ વટવા પોલીસ જે છે એ ફરિયાદ લેવાની તજવીજ કરી રહી છે અને આરોપી શોધવાની કાર્યવાહી ચાલુ છે. રાજા જે છે એ વાસ્તવિકતા છે કે રાજા છે એની વિરુદ્ધમાં ભૂતકાળમાં 6 ગુના વટવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે. એમાં મારામારી, રાયોટિંગ એટલે કે 143, 147 બરાબર 307ની ફરિયાદ નોંધાયેલ છે. પરંતુ સદર બનાવમાં કોઈ અન્ય કોઈ વિષય નથી. સદર બનાવમાં એ જે લાકડાને લઈને જે માથાકૂટ હતી એના અનુસંધાને જ એ બંને પરિવાર વચ્ચે ઝઘડો થયેલ છે.
સાહેબ, આમાં જે પ્રાથમિક તપાસ અનુસાર કોની વિરુદ્ધ ગુનો નોંધાશે?
હાલ જે પ્રાથમિક તપાસ છે એમાં ફરિયાદી જે છે આપણા વાહિદાબાનુ છે, વાહિદાબાનુ મોહમ્મદ સામીન મુસ્તાક, અને જે ગુનો જે નોંધાશે એ આમન ખાન ઉર્ફે રાજા અસલમ ખાન પઠાણ અને એની સાથેના બીજા અન્ય બે માણસો છે એની વિરુદ્ધ હાલ ગુનો નોંધવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આ પીડિત પરિવારનું એવું કહેવું છે કે કઈ શૌચાલય નહીં, બાંધકામને લઈને પણ બે પરિવારો વચ્ચે માથાકૂટ ચાલે. એ લોકો ઘરની બહાર કે કંઈક નવું ઘર આવ્યું છે, શૌચાલયનું કે એવું કંઈ બાંધકામ કર્યું, આપણે તપાસમાં કંઈ પ્રાથમિક એવું થાય?
ના, હાલ પ્રાથમિક રીતે આપણને જે માહિતી મળી છે એ પારિવારિક રીતે જે પડેલા લાકડા હતા એ બાબતે ઝઘડો થયેલ છે. આગળ તપાસમાં જે આવશે એ જોઈશું.
Chirag Soni, Divyang news, Ahmedabad.